મિત્રો, એક નાનું કુટુંબ હતું. તે પરિવારમાં એક છોકરો હતો. તેની ઉંમર 15 વર્ષની હતી. તે નજીકની શાળામાં અભ્યાસ કરતો હતો. ઉનાળાના વેકેશન દરમિયાન તે છોકરો તેની માતાને ઘરે કહે છે, મમ્મી, મને મારી માસીના ઘરે ગયાને ઘણા સમય થઈ ગયો છે. જો તમે કહો તો હું મારી માસીના ઘરે જઈ શકું છું. આના પર તેની માતા કહે છે, ઠીક છે દીકરા, ઘણો સમય થઈ ગયો હોય છે તો તું તારી માસીના ઘરે જા, થોડા દિવસ રોકાઈ જજે અને પછી પાછો આવી જજે. આ સાંભળીને છોકરો ખુશ થઈ ગયો જાય છે અને તેની માસીના ઘરે જવા નીકળ્યા જાય છે. તેની માસીને ઘરે પહોંચે છે અને તેની સાથે રહેવાનું શરૂ કરે છે. તેની માસીનો એક માત્ર દીકરો છે, એ 8 વર્ષનો છે. હવે આ છોકરાઓ પણ તે છોકરા સાથે રહેતો અને રમતો. તેઓ દિવસભર ખૂબ રમતો અને રાતે ભોજન ખાતો. ભોજન કર્યા પછી તેઓ ફરીથી સૂઈ જતા. આ છોકરાની માસી છે 27 વર્ષની. તેના પતિ દિલ્હીમાં સિમેન્ટ ફેક્ટરીમાં કામ કરે છે અને તે ઘરે ખૂબ જ ઓછા આવતા હતા. હવે તે આ સ્ત્રી મોટી થઈ ગઈ છે અને તેની ઈચ્છાઓ પૂર્ણ થતી નથી. દિવસ કોઈક રીતે પસાર થઈ જતો, પણ રાત્રે તેને મોબાઈલ પર કેટલાક વિડીયા વગેરે જોતી હતી, જેના કારણે તે પોતાની જાતને કાબૂમાં રાખી શકતી ન હતી. જ્યારે તેના પતિ તેને ફોન કરતા હતા ત્યારે તે 5થી 10 મિનિટ વાત કરતા અને પછી ફોન મૂકી દેતા. હવે પછી એકલતાને તેને કોરી ખાવા લાગી. જ્યારે આ મહિલાની બહેનનો દીકરો તેની પાસે આવે છે ત્યારે તેને ખવડાવતો હતો અને પછી તેણે એક જ પલંગ પર સૂઈ જાય છે. જ્યારે રાત પડે ત્યારે આ સ્ત્રીનો દીકરો અને તેની બહેનનો દીકરો કોઈક રીતે તેની પાસે આવે છે અને તેની છેડતી કરવાનું શરૂ કરે છે. પરંતુ છોકરો ઊંઘતો હતો, તેની ને કંઈ ખબર નથી. આ રીતે લગભગ 2થી 3 દિવસ પસાર થાય છે. એક દિવસ આ બધા ખાય છે અને ખાવા પછી તેઓ પલંગ પર સૂઈ જાય છે. છોકરો હજુ અડધો સૂતો હતો અને ત્યારે આ સ્ત્રી તેની સાથે અશ્લીલ કૃત્યો કરવાનું શરૂ કરે છે. તો છોકરો ત્યારે 15 વર્ષનો હતો. આજના છોકરાઓ 10 વર્ષની ઉંમરે બધું સમજવા ક્ષમક બની જાય છે. તેમના હોર્મોન્સ યોગ્ય રીતે કામ કરવાનું શરૂ કરે છે. તેથી આ છોકરાઓ સમજે છે કે તેની માસી તેની સાથે શું કરવા માંગે છે. તેણે પણ એનો આનંદ માણી રહ્યા હતા. હવે તેની માસી સાથે પણ અશ્લીલ હરકતો કરવા લાગે છે અને તેની માસી સાથે ગેરકાયદેસર સંબંધો બનાવવા લાગે છે. હવે આ બંને વચ્ચે ગેરકાયદેસર સંબંધો આ ખેલ આખી રાત ચાલુ રહે છે. ધીમે ધીમે આ છોકરાની તબિયત બગડતી જાય છે. જ્યારે એક મહિનાને પસાર થાય ત્યારે એક દિવસ છોકરાની માતા ઘરે ફોન કરે છે અને તેની તબિયત વિશે પૂછે છે. પછી તેણીને ખબર પડે છે કે તેનો દીકરો બીમાર છે. હવે તેની માતાએ કંઈક શંકા થવા લાગી છે અને તે તરત જ ઘરે આવી જાય છે અને તેની બહેનને પૂછે છે કે મારા દીકરાને શું થયું છે? પછી તે બહેનને કહે છે કે બહેન, હું તેની સારવાર કરાવી રહ્યું છું, મને ખબર નથી કે શું થયું છે. પણ તેની માતાને શાંતિ નથી. તે તરત જ તેના દીકરાની સારવાર કરાવે છે અને પછી તેને પોતાના ઘરે લઈ જવાનું નક્કી કરે છે. પછી તેની માસી તેને રોકે છે અને કહે છે, બહેન, તેને થોડા દિવસ રહેવા દો, હજુ રજા બાકી છે. જ્યારે વેકેશન પૂરું થાય ત્યારે તેને લઈ જાઓ. છોકરાએ પણ તેની માતા સાથે જવા માંગતો ન હતો. પછી તેની માતા કહે છે, ઠીક છે બહેન, જો તમે એમ કહી રહ્યા છો તો 8થી 10 દિવસ રહેવા દો, ત્યારબાદ તેના ઘરે પાછો જશે. બંને વચ્ચે 10 મિનિટ સમય પસાર થયો. ત્યારબાદ તેની માતા તેને ઘરે લઈ જાય છે. પછી તેની બહેન હવે ત્યાં રહી શકતી નથી અને તેની બહેન પાસે આવે છે અને કહે છે, બહેન, તારા દીકરાની મારે ઘરે દાખલ કરાવો અને ત્યાં જ ભણવાનું ચાલુ રાખશે. મારો એક નાનો દીકરો પણ છે અને તે બંને તેની સાથે શાળાએ જશે અને સાથે પાછા આવશે, આમ કોઈ વાંધો નહીં. તેની બહેનને પણ આ વાત ગમે છે અને તે સમજી શકતી નથી કે તેની બહેન તેના દીકરાને કેમ બોલાવી રહી છે. તેથી તેની માતા તેને કહે છે, ઠીક છે દીકરા, તું ત્યાં જઈને તારું નામ નોંધાવી દે અને ત્યાં જ રહે. ત્યારબાદ ભણજે ને લખજે, ક્યારે બહાર ફરવા ન જાય. હવે તે ખૂબ જ ખુશ છે અને તેની માસી સાથે તેને ઘરે જાય છે અને જ્યારે તેની માસીને ઘરે આવે છે ત્યારે તેનું નામ ત્યાં લખાવે છે અને અહીં તે ભણવાનું શરૂ કરે છે. દિવસે ને ભણવા જાય છે, સાંજ પડે ત્યાં રાતે પાછો આવે છે. પછી બંને ખૂબ જ મજા કરે છે અને બંને પ્રેમ કરે છે. આ રીતે મિત્રો લગભગ 3 મહિના પસાર થાય છે. 3 મહિના પછી આ મહિલાને લાગે છે કે તેનામાં કંઈક ખોટું છે. પછી તે ડૉક્ટર પાસે જાય છે અને ત્યાંથી પ્રેગ્નન્સી કીટ લાવે છે અને તેનું પરીક્ષણ કરે છે. પછી તેને ખબર પડે છે કે તે ગર્ભવતી છે ને તે ડરી જાય છે. પછી તે ડૉક્ટર પાસે જાય છે અને દવા માંગે છે, પરંતુ ડૉક્ટર કહે છે અત્યારે કોઈ દવા ઉપલબ્ધ નથી, કારણ કે દવાને પણ એક સમય હોય છે. દવા ફક્ત ફક્ત તે સમય જ કામ કરે છે અને જો દવા હમણાં આપવામાં આવશે તો તેનો કોઈ ફાયદો નથી, તે બાળકને અને તમને નુકસાન પહોંચાડી શકે છે. આ કરવાનો એક જ રસ્તો છે, બાળકને ગર્ભપાત કરાવવો જોઈએ. ત્યારબાદ મહિલા સરકારી હોસ્પિટલમાં જાય છે અને નર્સની બદલી તેના બાળકને ગર્ભપાત કરાવે છે ને તે કારણે મહિલાની હાલત ખૂબ જ ખરાબ થઈ જાય છે. તે ઘરે આવે છે અને જ્યારે તેના પતિનો ફોન આવે છે ત્યારે તે તેને કહે છે કે ઘણા સમયથી બીમાર છે, તેણે થોડી દવા લીધી છે, પણ ડૉક્ટર તેને કંઈ ખાવા પીવાનું કહ્યું છે, તે ખૂબ જ નબળી પડી ગઈ છે. હવે સ્ત્રીના પતિ સમજી શકતા નથી અને તેણીએ થોડા પૈસા મોકલે છે જેથી તે જઈને તબીયત સારવાર કરાવી શકે છે. આ રીતે મિત્રો સમય પસાર થાય છે અને લગભગ 6 મહિના પસાર થાય છે અને પછી તેના પતિ બહારથી કમાણી કરીને ઘરે આવે છે અને તેની પત્ની સાથે ઘરે રહેવા લાગે છે. આ દરમિયાન છોકરાને તેની માસીની આદત પડી ગઈ હતી. જ્યારે તેના પતિ આવે છે ત્યારે તેને તક મળતી નથી, તેથી તે કહે છે, માસી હું પણ તમારી બાજુમાં સૂઈ જાઉં. પણ તે 15 વર્ષનો છોકરો મોટા થાય છે, તેને વચ્ચે સુવડાવવા એ સારી વાત નથી અને તે યોગ્ય પણ ન હતું. તેથી તેના પતિ કહે છે કે આટલો મોટો છોકરો આપણી વચ્ચે કેવી રીતે સૂશે? પણ તેની માસી તેને સમજાવે છે કે દીકરા ચિંતા ના કર, હું કોઈ રસ્તો શોધીશ. આ રીતે સમય પસાર થાય છે. એક દિવસ તેના પતિ કંઈ ખરીદવા બજારમાં ગયા હતા ને તે સ્ત્રીનું બાળક ગામમાં રમવા ગયું હતું. હવે એને તેની માસી ઘરે એકલો રહે છે. તે પછી બંને ફરીથી ગેરકાયદેસર સંબંધો બનાવવા લાગે છે. ત્યાં સુધીમાં મહિલાનો પતિ ઘરે આવે છે અને તેને બંનેને એવી સ્થિતિમાં જુએ છે જોવી જોઈને ન હતી. તે ખૂબ ગુસ્સે થઈ જાય છે અને તેની પત્નીને ખૂબ જ માર મારે છે અને કહે છે કે તમે શું કર્યું? તમે આ બાળકને ભવિષ્ય વિશે વિચાર્યું નથી, તમે તમારા વિશે વિચાર્યું નથી, તમે ખૂબ જ ખરાબ કામ કર્યું છે. આટલું કહીને તે તરત જ તેની પત્નીને બહેને એટલે કે બાળકની માતાને ફોન કરે છે અને તેમના પોતાના ઘરે બોલાવે છે અને તેમના બાળકને લઈ જવા કહે છે. જ્યારે તેના માતા પિતા ઘરે પહોંચે ત્યારે તેના માસા કહે છે કે તમારે તમારા બાળકને અહીંથી દૂર લઈ જવું જોઈએ, તેને ખૂબ જ ખરાબ આદત પડી ગઈ છે, શક છે કે તે ભવિષ્યમાં ખૂબ જ ખરાબ થઈ જાય છે, પછી બધી જવાબદારી આપણા પર આવશે, હું મારી જાત પર જવાબદારી લઈ શકતો નથી. તેના પતિને બધું કહે છે. તેના પતિ પણ આ સાંભળીને ચોંકી જાય છે અને તેની પત્નીનો ઠપકો આપવા લાગે છે. હવે પતિ પત્ની વચ્ચે બધું જ ખુલી ગયું છે. પતિ તેના માતા તેને પોતાના ઘરે લઈ જાય છે અને તેની સારી સંભાળ રાખે છે અને ત્યાં તેનું નામ નોંધાવે છે. ત્યારબાદ આ બંને બહેનો સંબંધ તૂટી જાય છે. પણ મિત્રો, સંબંધ તૂટે તો કોઈ ફરક પડતો નથી, પણ ઓછામાં ઓછું એક સગીર બાળકનું સગીર બાળકનો જીવ બચી ગયો હોત, નહીતર તે ભવિષ્યમાં તેના માટે ઘાતક સાબિત થઈ શકતો. મિત્રો, કોઈને આ બધી બાબતો પર અગાઉથી શંકા નથી હોતી, કારણ કે માસીને ભત્રીજા માસી ભાણેજ સંબંધ એક પવિત્ર સંબંધ છે. આનો માત્ર ને પુત્રનો સંબંધ પણ કહેવાય છે. તેથી કોઈ પણ આ બંને પર શંકા પણ કરી શકે નહીં. આ આખી ઘટના સંભાળવાનો હેતુ કોઈને ઉલ્લેખ પહોંચાડવાનો કે કોઈને દુઃખ પહોંચાડવાનો નથી. તેના બદલે તમારે જાગૃત રહેવું પડશે, તમારે સંકેત રહેવું પડશે, તમારે કહેવું પડશે કે દરેક માતા પિતાની ફરજ છે કે તેમના બાળકોને પર હંમેશા નજર રાખે, તેનો કોને મળી રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે, તેમના મોબાઈલ પર શું શોધી રહ્યા છે, જેથી એ ખોટું રસ્તે ન જાય. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઈક કરો અને તમારી મિત્ર સાથે શેર કરો, જેથી આ વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમાં રસપ્રદ વાતો સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.